આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahashivratri પર્વ નિમિત્તે જ બારડોલીના ગોવીન્દાશ્રમ ખાતે મહાશિવરાત્રી પર્વની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફાયર શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી નિમિત્તે સવારથી જ ભોલેનાથના દર્શન માટે ભક્તોની લાંબી કતાર જોવા મળી છે. આ પ્રસંગે મંદિર સંચાલકો દ્વારા ઘીનું કમળ બનાવીને દર્શનાર્થે મૂકવામાં આવ્યું હતું. સાંજે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકપ્રિય ભજનીક અશ્વિનભાઈ ચૌધરીએ શિવ ભજનોની રમઝટ બોલાવી હતી. મંદિર પરિસર શિવમય બન્યું છે, સાથે અહીંયા ભવ્ય ફાયર શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
કુમાર વિજયકુમાર ગાંધી, શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબિકા નિકેતન મંદિર પરિવારમાં આજ રોજ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ડાયરાનું આયોજન કરવામાં આવેલું હતું. તે માટે ભગવાનદાસ ફટાકડા તરફથી ફાયર શો યોજાયેલો હતો. યશ કુમાર વિજયકુમાર ગાંધી, ભગવાનદાસ ફટાકડાનો ઓનર, શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબિકા નિકેતન પરિવારમાં ભગવાનદાસ ફટાકડા તરફથી ફાયર શોનું આજે આયોજન કરવામાં આવેલ છે. મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભગવાનદાસ ફટાકડા તરફથી ફાયર શોનું આયોજન કરેલ છે.
નમસ્કાર, હું અશ્વિનભાઈ ચૌધરી, લોકગાયક, અને આજરોજ શિવરાત્રિ પર્વ નિમિત્તે શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબિકા નિકેતન પરિવાર દ્વારા આજે સુંદર સરસ મજાના લોક ડાયરાનું આયોજન કર્યું અને એમાંય અસંખ્ય કહેવાય ને એ ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા, ઉમટી પડ્યા અને મોજે મોજ અને આનંદ આવી ગઈ અને બધા ઝૂમી ઉઠ્યા. અને એમાંય વળી રંગમાં એવો રંગ મળ્યો કે ભગવાન દાસ ફટાકડા દ્વારા એવા ફટાકડા ફોડવામાં આવ્યા, એવા જોરદાર ગોળાઓ ફોડવામાં આવ્યા કે ભગવાન શિવજી જાણે સાક્ષાત ઉપસ્થિત રહ્યા હોય એમ ઝગમગ ઝગમગ જાણે દીવડાઓ ભગવાન શિવજીના સ્વાગત કરતા હોય એવી આજે રમઝટ બોલાવવામાં આવી. અને આવેલા તમામ જે ભાવિક ભક્તો હતા એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ સૌ પધાર્યા અને આ શિવરાત્રિના પર્વને આપ ઉજ્જવળ કરી નાખી માટે આપ સૌનો ધન્યવાદ. જય શિવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ.
શ્રી ગોવિંદ આશ્રમ અંબિકા ટ્રસ્ટ અમારો આ તહેવાર જે છે એ શિવરાત્રિનો અમે દર વર્ષે આ પ્રમાણે ઉજવીએ છીએ અને બારડોલીના તમામ ભાવિ ભક્તો અમારા મંદિરનો લાભ લે છે અને અમે એક ભજનનો પણ પ્રોગ્રામ રાખીએ છીએ અને અહીંયા પ્રસાદી અને જે પણ ભાંગનો અમે પ્રોગ્રામ પણ રાખીએ છીએ અને અહીંયા દરેક ભાવિ ભક્તો અને દરેક આનંદ ઉલ્લાસથી લાભ લે છે. ઓછામાં ઓછો લગભગ 2-2.5 હજાર માણસોને એ મંદિર ભેગી થાય છે અને અમારું જે ટ્રસ્ટ છે એ મર્યાદા ધર્માદા અને સ્કૂલો અને એમાં બધામાં દાન પણ કરે છે, હોસ્પિટલો સ્કૂલોમાં પણ આ કરે છે. અને અમારા શ્રી પ્રમુખ શ્રી દિનેશભાઈ દેસાઈ, દુષ્યંતભાઈ અમારા મેનેજિંગ ટ્રસ્ટી, તેમ અમારા પંકજભાઈ અને ધનસુખભાઈ, ભાવેશભાઈ અને જયેશભાઈ અમારા બધા ટ્રસ્ટીઓ છે. એ આમાં મન મૂકીને હંમેશા કામ કરે છે અને આ મંદિરને દિન પ્રતિદિન પરમાત્માની અને માતાજીની ખૂબ કૃપાથી અમે આ કામ કરી રહ્યા છીએ.